Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
લીલી methi no handvo. એકદમ સ્પોન્જી, એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી એવો આપણે આજે આ હાંડવો બનાવીશું. એકદમ સહેલી રીત છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ લીલી methi no handvo.
Handvo બનાવવા માટે મેં હાંડવાનો અહીંયા લોટ લીધો છે. આને મેં 2 વાટકી ચોખા અને 1 વાટકી ચણાની દાળ એ બંનેને સારી રીતે દળી લીધા છે. તો આવું થોડું કકરું દળવાનું છે, એકદમ ઝીણું દળવાનું નથી. હવે આને છાશમાં મેં 4થી 5 કલાક માટે પલાળી દીધો છે લોટને. હું બતાવું તમને. તો આ મેં પહેલેથી પલાળીને રાખ્યું હતું. તો આ રીતે તમે જોઈ શકો છો આથો આવી ગયો છે. 4થી 5 પલાળશો છાશમાં. છાશ શિયાળામાં થોડી ખાટી લેવાની અને ઉનાળામાં તમે બનાવતા હોય તો મોડી છાશ લેવાની. તો અહીંયા 5-1 કલાકમાં મેં આ પલાળ્યો હતો લોટ. જો તમે જોઈ શકો છો આથો સરસ આવી ગયો છે અને એકદમ ફૂલી ગયો છે આપણો લોટ. તમને બતાવું, જો કેટલો સરસ આથો આવી ગયો છે. તમે જોઈ શકો છો એકદમ આપણું ખીરું એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતેનું બેટર થઈ જાય એટલે તમે સમજી લો કે આપણે આથો સરસ આવી ગયો છે. તો એટલે આપણો હાંડવો એટલો સોફ્ટ અને એકદમ સ્પોન્જી બનશે. તો આને આપણે થોડું હલાવી લઈશું પહેલાં. હવે આની અંદર આપણે થોડા મસાલા કરી લઈશું. તો એક મિક્સિંગ જાર લઈશું, એમાં 2થી 3 લીલા મરચાં અને 8થી 10 લસણની કળીઓ એને આપણે સારી રીતે ક્રશ કરી લઈશું. તો આપણી આ લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ બધું આ મિશ્રણમાં એડ કરી દઈશું. પહેલાં આપણે લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે તીખું તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું લઈ શકો છો. અને થોડું લાલ મરચું પણ આપણે એડ કરશું, તે પ્રમાણે આપણે લીલા મરચાં લેવાના છે. અને શિયાળામાં મેથીની ભાજી, ધાણા એ તો ભરપૂર પ્રમાણમાં મળતા જ હોય છે અને એકદમ તાજા અને એકદમ ફ્રેશ હોય છે. તો આજે આપણે એ મેથીનો ભાજીનો હાંડવો બનાવીશું. એકદમ સોફ્ટ અને હેલ્ધી એવો નાસ્તો આપણો તૈયાર થશે.
મેં 2 વાટકી જેટલી મેથી ભાજી લીધી છે, એને સારી રીતે મેં ધોઈ તૈયાર રાખી છે, ઝીણી ઝીણી સમારી એ આપણે એડ કરશું. અહીં 2 વાટકી મેં મેથી ભાજી લીધી છે. 2 વાટકી લોટ જોડે મેં 2 વાટકી મેથીની ભાજી લીધી છે. જેટલી ભાજી વધારે હશે એટલો આપણો handvo એકદમ સોફ્ટ તૈયાર થશે અને ખાવાનામાં એટલો ટેસ્ટી. અહીંયા 1 વાટકી જેટલા ધાણા લીધા છે મેં, એ પણ અંદર એડ કરી દઈશું. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અંદર. તો લીલી ભાજીના ગુણો તો તમને ખબર જ હશે, આમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, ફાઇબર અને કોલેસ્ટ્રોલ ને બધું ઘટાડવામાં ખાસ મદદ કરે છે. તો આ અને કબજિયાત જેને હોય એને પણ દૂર કરે છે. તો ભાજી શિયાળામાં વધારે ખાવી જોઈએ અને ડાયાબિટીસના દર્દીઓએ તો મેથીની ભાજી ખાસ ખાવી જોઈએ. તો બધું આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. આ થોડું જાડું લાગે છે તો થોડું પાણી અંદર હું એડ કરીશ. અહીંયા હું 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરું છું. એક સામટું પાણી એડ નથી કરી દેવાનું, પહેલાં જોઈ લેવાનું છે કેટલું જાડું છે, કેટલું એડ કરવાનું છે એ પ્રમાણે. તો આ પ્રમાણેનું ટેક્સચર હોવું જોઈએ, બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં, એ પ્રમાણેનું આપણે આ ખીરું બનાવવાનું છે. 1 ચમચી જેટલો અજમો એડ કરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર. handvo આપણે છાશમાં પલાળ્યો હતો એટલે 1થી 1.5 ચમચી જેટલી ખાંડ, એટલે કે ખટાશને બેલેન્સ કરે એટલે 1થી 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરશું. જો તમને ગળ્યું ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ જો ખાંડ એડ કરશો તો એનો કલર પણ ખૂબ જ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અહીં મેં 1 ચમચી જેટલું મીઠું લીધું છે, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી દેજો. 1 ચમચી જેટલા તલ. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગુજરાતીઓનો તો આ handvo, dhokla, khaman, પાત્રા આ બધું તો બનતું જ હોય છે અને એકદમ હેલ્ધી પણ કહેવાય અને ફટાફટ કોઈ પણ જાતનું ઝંઝટ વગર આપણો handvo તૈયાર થઈ જશે. હા, એને આપણે હાંડવા કૂકરમાં બનાવીશું. જો તમારે હાંડવાનું કુકર ન હોય તો પેનમાં પણ બનાવી શકો છો, પણ જો હાંડવા કૂકરમાં બનાવશો તો એક વખત વઘાર્યા પછી તમારે ઘડીએ ઘડીએ ચેક કરવાનું કે એવું કંઈ થતું નથી અને એનો ટાઈમ પ્રમાણે તૈયાર થઈ જાય છે. જ્યારે પેનમાં આપણે ગેસની જોડે જ ઊભું રહેવું પડે અને ઘડીએ ઘડીએ ફેરવવાનું ને બધી બહુ ઝંઝટ હોય છે. પણ જો તમે ન હોય પેન કુકર તો તમે પેનમાં બનાવી શકો છો. તો આ રીતે આપણે બધું સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આની અંદર આપણે વઘાર કરી લઈશું.
હાંડવામાં વઘાર કરતાં પહેલાં આપણે હાંડવા કુકરને તૈયાર કરી લઈશું. તો આ રીતનું હાંડવાનું કુકર આવે છે, તમે જોઈ શકો છો. આ રીતે વચ્ચે ખાલી જગ્યા હોય છે અને આ રીતનું કુકર હોય છે. આની નીચેની સાઈડે રેતી મૂકીને એની પર આપણે હાંડવો ચડાવવાનો હોય છે. હું બતાવું તમને રેતી ક્યાં મુકાય હું તમને બતાવું. તો આ એક એનો પણ પાર્ટ છે. આવો એક ડીશ આવે છે, એની અંદર રેતી, જો તમે રેતી ન હોય તો મીઠું પણ એડ કરી શકો છો. આવી રીતના મીઠું અહીંયા રેતીની જગ્યાએ મીઠું એડ કરીને અને આ રીતે હાંડવાનું કુકર આમ ગેસ પર મૂકી અને આ રીતે સેટ કરવાનું હોય છે અને એની પર પછી આમ ઢાંકણ લગાવી દેવાનું છે. જો આવું એક હાંડવાનું કુકર હોય છે. જો તમે આ ન હોય તો તમે પેનમાં પણ હાંડવો બનાવી શકો છો. તો એને પહેલાં હાંડવો જ્યારે કુકરમાં બનાવીએ છીએ તો આજુબાજુ ચોંટી જતો હોય છે. કેટલા લોકો મને કોમેન્ટ કરી છે કે ચોંટી જતો હોય છે, ઉખડતો નથી. તો એના માટેનો પણ એક ઉપાય છે. તો હાંડવા કૂકરમાં પહેલાં તેલને આજુબાજુ ગ્રીસ કરી લેવાનું છે. આખું કુકરની આજુબાજુ તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને એની પર જે ઘઉંનો લોટ હોય આપણે રોટલી બનાવવાનો એ થોડો સ્પ્રિંકલ કરી લઈશું, એટલે જેથી જ્યારે આપણે હાંડવો બનશે, તૈયાર થશે તો એકદમ સહેલાઈથી બહાર નીકળી જશે. તો એક આ ખાસ પ્રોસેસ છે, હું તમને અત્યારે કરીને બતાવું. તો પહેલાં આપણે કુકરમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. હવે આ તેલને આજુબાજુ આપણે લગાવી દઈશું. આખા કુકરમાં આજુબાજુ એને લગાવી દઈશું. અહીંયા પણ લગાવવાનું છે એટલે અહીંયા બી ચોંટી ના જાય. તો આ રીતે આપણે બધું ગ્રીસ કરી લઈશું બધું તેલને. જો ઓછું લાગે તો ફરી તમે એડ કરીને આખું એકદમ જગ્યા એક બી ખાલી નહીં રાખવાની અને આજુબાજુ સરસ સારી રીતે આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા મેં બધે સારી રીતે ગ્રીસ કરી લીધું છે. તો ઓઇલને હવે અંદર આપણે લોટ એડ કરશું. તો આ રીતે ઘઉંનો લોટ આપણે હાથમાં લેવાનો છે અને એને આવી રીતના જ્યાં તેલથી ગ્રીસ કર્યું છે ત્યાં આવી રીતના સ્પ્રિંકલ કરી દેવાનો છે, જેથી બધો લોટ અંદર ચોંટી જશે. અને એને આ રીતના આમ કરી કરીને ગોળ ગોળ ફેરવીને લોટને બધે ચોંટાડી દઈશું આપણે. તો તમે જોઈ શકો છો બધે લોટ સારી રીતે કવર થઈ ગયો છે. અને જો લોટ આજુબાજુ વધ્યો હોય તો તમે કાઢી નાખવાનો અને આ રીતે સરસ લોટ અને તેલનું કવર કોટિંગ કરી લેવાનું છે, જેથી તમારો હાંડવો કાઢતી વખતે સહેજ બી આ કુકરને ચોંટે નહીં અને આસાનીથી નીકળી જશે. અહીં વઘારિયામાં મેં 3 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. આમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈને સારી રીતે તતડવા દેવાની છે. ફૂટી જાય બધી રાઈ પછી આપણે બીજા મસાલા એડ કરશું. તમે જોઈ શકો છો કે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. 2 લાલ મરચાં સૂકા એડ કરશું, થોડા મીઠા લીમડાના પાન એડ કરશું, 1 ચમચી જેટલા તલ એડ કરશું અને 1 ચમચી જેટલું હિંગ એડ કરશું. હવે આ બધો વઘારને આપણે હાંડવામાં એડ કરી દઈશું.
હાંડવાના બેટરમાં અહીં અડધી ચમચી જેટલો મેં ખાવાનો સોડા એડ કર્યો છે અને એના પર આપણે આ વઘાર એડ કરી દઈશું. તો આપણે આ બધું વઘાર મિક્સ કરી દઈશું અંદર. તો આ રીતના મીઠા સોડાની ઉપર ગરમ ગરમ તેલ એડ કરશું એટલે સરસ આપણો આ handvo ફૂલીને તૈયાર થશે. હવે આને તરત જ આપણે પેલું હાંડવાનું જે કુકર તૈયાર કરી રાખ્યું છે તેલ અને લોટથી, એની અંદર આપણે બેટર પાથરી દઈશું. તો હવે આપણે આ હાંડવાના કુકરમાં આ બેટરને એડ કરી દઈશું. હવે આને સારી રીતે આવી રીતના ટેપ કરી બધું સેટ કરી દઈશું. હવે હાંડવાની ઉપર આપણે થોડા તલ આમ ઉપર ભભરાવી દઈશું, જેથી આમ જ્યારે handvo તૈયાર થશે ને તો એકદમ સરસ દેખાશે. તો અહીંયા આજુબાજુ આપણે થોડા તલ લગાવી દઈશું અને તલ પણ ભરપૂર પ્રમાણમાં, તલમાં તો કેલ્શિયમ હોય છે એ તો તમને ખબર જ હશે. તો આ રીતે આપણો methi no handvo તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ગેસ પર મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, હવે આને આપણે ગેસ પર મૂકી દઈએ. તમે જોઈ શકો છો આ રેતીવાળું ડીશ મેં ગેસ પર મૂકી દીધી છે. તો હવે એ રેતી ભરેલા ડીશ પર થોડું આપણે પાણી આમ લગાવી થોડી આ રેતીને થોડી ભીની કરી લઈશું, તો જેનાથી હીટ આમ આપણા હાંડવામાં સારી રીતે આવે. એટલે આ રીતે પહેલાં થોડી રેતી આમ પલાળી લેવાની અને ઉપર હવે હાંડવાનું કુકર એડ કરી દઈશું અને એને હવે ઢાંકણ ઢાંકી દઈશું. આને હમણાં 2થી 5 મિનિટ જેટલું આપણે હાઈ ફ્લેમ પર રાખવાનું છે. તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ હમણાં થોડી હાઈ રાખવાની છે 5-1 મિનિટ માટે, તો જેથી આપણો handvo થોડો ફૂલી જાય. પછી એને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર રાખીશું. 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આપણો handvo સરસ ફૂલીને ઉપર આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો કરી દઈશું આપણે. તો આવી રીતે મીડિયમ ટુ સ્લો પર આપણે આને 40 મિનિટ સુધી થવા દેવાનો છે handvo. 40 minute જેવું થઈ ગયું છે, આપણે ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણો હાંડવોનો કલર પણ સરસ થઈ ગયો છે અને આપણો આ તૈયાર થઈ ગયો છે. તમે એને કટ કરીને ચેક પણ કરી શકો છો, પણ મને ખબર છે કે એનો ટાઈમિંગ પ્રમાણે આપણો handvo આ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે થોડો ઠંડો પડવા દઈશું, પછી સર્વ કરશું.
તો તૈયાર છે આપણો લીલી મેથીનો હાંડવો. એકદમ સ્પોન્જી, સોફ્ટ અને જાળીદાર એવો આપણો આ હાંડવો તૈયાર થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ફટાફટ મારી આ રેસીપી not કરી લો.
તો તૈયાર છે આપણો methi no handvo, એકદમ સ્પોન્જી અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ. આને તમે સિંગતેલ સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ચા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.